Good afternoon everyone. So lunch time થઈ ગયો છે અને લંચમાં હું બનાવી રહી છું રીંગણાનો ઓળો. તો સૌથી પહેલાં રીંગણાને આપણે ઓઇલ લગાવીને એમને શેકવા મૂકી દઈશું. સો સરસ મજાનું રીંગણું શેકાઈ જાય ત્યાં સુધી આપણે વેઇટ કરવો પડશે. એન્ડ મારું રીંગણું ઓલમોસ્ટ શેકાઈ ગયું છે, તો હવે એમને આપણે ગેસ બંધ કરીને લઈ લઈશું પ્લેટમાં અને એમને થોડી વાર માટે ઠરવા મૂકી દઈશું. ઠરી જાય એટલે આપણે એમની જે આ છાલ છે એ કાઢી લઈશું. સો હવે આપણે એમને ક્લીન કરી લઈએ. જ્યાં સુધીમાં હું ક્લીન કરતી હતી પણ બહુ જ બહુ જ ગરમ હતું, તો હાથમાં પણ બહુ ગરમ લાગતું હતું, એટલે મેં થોડી વાર પાછું એમને મૂકી દીધું અને પછી મેં ઠર્યું એટલે ક્લીન કરી લીધું. હજુ પણ થોડું ગરમ છે. હવે આપણે આવી રીતે એમનું જે ડીટીયું છે એમને કટ કરીને પરફેક્ટ ક્લીન કરી લઈશું. સો હવે આપણે જોઈ લઈએ, ચેક કરી લઈએ કે અંદર ખરાબ છે નહીં કે ઈળ વગેરે છે નહીં. જ્યારે હું ઓળો બનાવું છું તો સૌથી પહેલાં રીંગણા ચેકી લઉં છું અને એમને ક્લીન કરીને જોઈ લઉં છું, પછી શું બાકીના વેજીટેબલ્સ કટ કરું છું, ત્યાં સુધી નથી કરતી. એન્ડ હવે આપણે આવી રીતે મેશ કરી લઈશું. મેશ કર્યા બાદ હવે જે બાકીના વેજીટેબલ્સ મેં કટ કરીને રેડી કરી લીધા છે, તો એક પેન લઈશું. પેનની અંદર આપણે બે મોટા પાવડા જેટલું ઓઇલ એડ કરીશું. રીંગણાનો ઓળોમાં ઓઇલ જાજુ હોય તો જ ખાવાની મને મજા આવે છે. સો હવે આપણે એમાં એક ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું એન્ડ લસણ પણ આપણે અધકચરી જે પેસ્ટ કરી હતી એ પણ એડ કરી દઈશું. સાથે સાથે આદુની પણ પેસ્ટ એડ કરી દઈશું આપણે. અને મેં તો એક લીલું મરચું જે લાલ આવે છે એ લીધું છે, એને પણ આપણે એડ કરી દઈશું અને આવી રીતે મિક્સ કરી લઈશું. થોડી વાર એમને કૂક થવા દઈશું. નેક્સ્ટ આપણે જે આપણા કાંદા કટ કર્યા હતા એમને પણ એડ કરી દઈશું. બધા જ મેં ઝાઝી ક્વોન્ટિટીમાં લીધા છે અને આ મિક્સ કરીને આપણે થોડીવાર એમને પણ કૂક થવા દઈશું. હવે નેક્સ્ટ આપણા જે છેલ્લા વધ્યા છે ટમેટાં, આટલી બધી ક્વોન્ટિટી મેં વેજીટેબલ્સની એટલે લીધી છે because મારું જે રીંગણું હતું શેકાઈને બહુ ઓછી ક્વોન્ટિટીમાં થઈ ગયું છે, એટલા માટે મેં સાઈડનો જે મસાલો આવે છે એ વધુ એડ કરી દીધો છે. એન્ડ નેક્સ્ટ હવે આપણે હળદર એડ કરી લઈશું એમની અંદર અને એને આવી રીતે થોડીવાર કૂક થવા દઈશું અને આપણે એમને હલાવતા રહીશું. હું થોડીક હાઈ ફ્લેમ પર બનાવું છું કારણ કે લંચનો ટાઈમ થઈ ગયો છે એન્ડ જલ્દી પણ છે. સો ઓલમોસ્ટ મસાલો બધો કૂક થઈ ગયો છે, તો એમની અંદર હવે જે બાકીને વસ્તુ એડ કરી દઈશું. ધાણા જીરું એક ચમચી એડ કરીશું. નેક્સ્ટ આપણે લાલ મરચું પાવડર જે કશ્મીરી આવે છે કલર માટે એ એડ કરીશું. નેક્સ્ટ આપણે એડ કરીશું એમાં તીખું મરચું. સો હવે બધા જ મસાલાને આવી આવી રીતે મિક્સ કરી લેવાના છે અને એમને થોડીવાર કૂક થવા દેવાનો છે. સો આપણો મસાલો કૂક થઈને રેડી થઈ ગયો છે, ઓઇલ પણ રિલીઝ થઈ ગયું છે. તો હવે આપણે એમની અંદર જે આપણું રીંગણ છે એ એડ કરી દઈશું. સો આવી રીતે મેં મારા રીંગણને એડ કરી દીધું એન્ડ એને મિક્સ કરીને 4થી 5 મિનિટ કૂક થવા દીધું. તમે 2થી 3 મિનિટ પણ કૂક થવા દો તો it's okay, ચાલે. હું આવી રીતે બનાવું છું, મારા ઘરે જે રીતે ખાય છે એ રીતે હું તમને શેર કરું છું. સો તમે કઈ રીતે બનાવો છો મને કોમેન્ટ્સ કરીને જરૂર જણાવજો. તો મારો રીંગણાનો ઓળો બનીને રેડી થઈ ગયો છે, તો એની જોડે આપણે ફટાફટ રોટલી પણ બનાવીને રેડી કરી લઈશું. સો યા, સિમ્પલ ઓળો રેડી છે મારો. એન્ડ રોટલી પણ હું બનાવી રહી છું. રોટલી હું નથી બનાવતી, રોટલી મારી ભાભી બનાવી રહી છે. સો રોટલી પણ રેડી થઈ ગઈ છે. તો આપણી ગરમા ગરમ રોટલીને સરસ મજાના આપણા હોમમેડ ઘીથી આપણે ચોપડી લઈશું અને આપણી ડીશને રેડી કરી લઈશું. તો સૌથી પહેલાં લઈશું આપણે રોટલી. નેક્સ્ટ આપણો ગરમા ગરમ રીંગણાનો ઓળો એન્ડ ગાર્નિશિંગ માટે આપણે એમાં એક મરચી પણ મૂકી દઈશું. નેક્સ્ટ આપણે એક ગ્લાસ છાશ લઈશું સરસ મજાની અને સાથે દૂધીના બનાવેલા લાડવા લઈશું એન્ડ એક પાપડ લઈશું અને આવી રીતે રાયતા મરચાં પણ લઈ લઈશું. સો રેડી છે મારી લંચ. તો ચાલો બધા લંચ કરવા માટે. મેં પહેલાં પણ તમને આમંત્રણ આપ્યું હતું અને ફરીવાર અત્યારે કહું છું. સો જ્યાં સુધીમાં હું મારું લંચ કમ્પ્લીટ કરું છું ત્યાં સુધીમાં મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye, take care.